ભગવાન અને ગુરુના શરણે બેસી જજો. કેવલ ને કેવલ આ જગતમાં દુઃખને દૂર કરનારા બે જ તત્વો છે, કાં ભગવાનની કૃપા અને કાં ગુરુના આશીર્વાદ. આપણે ભલે એમ કહેતા હોઈએ ને પ્રાય બોલવામાં આવતું હોય કે ભાગ્યમાં લખ્યું હોય એનાથી વધારે ન મળે, મહેનત કરો એટલું જ પ્રાપ્ત થાય, નસીબથી વધારે એક પૈસો મળવાનો નથી, કહેવાય ભલે, પણ શાસ્ત્રોના અધ્યયન કરો ને તો તમને એમ જાણવા મળે કે ભલે ભાગ્યમાં ન હોય પણ કોઈના આશીર્વાદે ઘણીવાર ફળી જતા હોય છે, કોઈની દુઆઓ પણ કામ કરી જતી હોય છે, ઘણીવાર ફેરવેલી માળાઓ એ કામ કરી જતી હોય, ઘણીવાર કોઈ તીર્થોની યાત્રા ફળી જાય, ઘણીવાર કોઈ ભગવાનને કરેલા વંદન ફળી જાય, ઘણીવાર કોઈ ગુરુના આશીર્વાદ કામ કરી જાય. એ શ્રદ્ધા રાખી શરણે જઈએ તો એ સામર્થ્ય પ્રભુમાં છે કે આપણા દુઃખોને હરી લે છે. દુઃખો ભગવાન ક્યારે પણ આપતો નથી. દુઃખ આવે છે આપણા નિર્ણયોને કારણે, આપણા કાર્યોને કારણે. પણ માણસની તકલીફ એ સુખ આવે તો મેં કર્યું અને દુઃખ આવે તો ભગવાને આપ્યું. આ માણસની હોશિયારી છે. જ્યારે પણ દુઃખ આવે ને તેમ કે આ ભગવાનને મારા જોડે શું વાંધો છે, મને જ દુઃખ મળે. અરે દુઃખને ખોદીને જો, એના મૂળમાં ક્યાંક તું જ મળીશ. દુઃખના મૂળમાં ક્યાંક આપણું જ કર્મ હોય છે. ભગવાન તો દુઃખ હરનારો છે. અને એટલા માટે દુઃખમાં જ્યારે પણ જીવનમાં દુઃખ આવે ત્યારે કોઈ પણ લૌકિક લોકોનો આશ્રય કરવા કરતા ભગવાનના શરણે જવું. સંસારનો ઉપયોગ કરાય, સંસારની મદદ લેવાય, પણ ભાગ્યને ફેરવનારો તો કેવલ ને કેવલ પરમાત્મા છે. કારણ કે લોકો મદદ કરી શકે, સુખી ન કરી શકે. તમને મદદ કરવા 10 માણસ બાજુમાં ઊભા હોય, એમનામાં સામર્થ્ય કેટલું છે તમને મદદ કરી શકે એટલું, તમારા દુર્ભાગ્યને ટાળી શકે એવું સામર્થ્ય એમનામાં નથી. એ સામર્થ્ય કેવલ ને કેવલ પ્રભુ અને ગુરુમાં છે કે જે દુર્ભાગ્યને ફેરવી શકે છે. અને એટલા માટે પરમાત્મા કેવા છે એમ કહ્યું તો કે તાપત્રય વિનાશાય, ત્રણેય પ્રકારના તાપોને હરી લે છે. એ ભૌતિક તાપ, આધ્યાત્મિક તાપ, એ આધિદૈવિક તાપ. સાધારણ શબ્દોમાં કહું તો આધિ, વ્યાધિ ને ઉપાધિ ત્રણેયને હરી લેનારા પરમાત્મા છે. અને તમે શાસ્ત્રોમાં જુઓ, ભાગવત, રામાયણ આદિ દરેક કથાઓમાં જુઓ, જ્યારે જ્યારે ભક્તોના જીવનમાં સંકટ આવ્યો તો ભગવાનના શરણે ગયા. આર્ત પણ ભક્ત છે. ચાર પ્રકારના ભક્તો જે ગીતાજીમાં ભગવાને બતાવ્યા, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી ચ જ્ઞાની ભરતર્ષભ. દુઃખથી પણ ભગવાનના શરણે જે જાય એ પણ ભગવાન તો એને પોતાનો ભક્ત જ માને છે. કારણ કે ભક્ત કોની પાસે જાય? ભગવાન સિવાય કોનો આશ્રય લે?
તો ત્રિવિધ તાપને હરનારા પરમાત્મા છે. તો એ પરમાત્મા છે કોણ? કોની કથા આપણે સાંભળવાના છીએ? તો કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી કૃષ્ણની કથા સાંભળીશું. કર્ષતી ઇતિ કૃષ્ણ, જે આકર્ષણ કરનારો છે, જે આપણા મનને ખેંચનારો છે એ કૃષ્ણ છે, જે સદાનંદ છે. કૃષિર્ભુવાચકો શબ્દ ણશ્ચ નિવૃત્તિવાચક તયો રૈક્ય પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. જે સદાનંદ રૂપ છે એ જ કૃષ્ણ છે. એ કૃષ્ણની કથા. અને એટલા માટે અત્યારના જીવને આનંદની આવશ્યકતા છે અને આનંદ કેવલ ને કેવલ કૃષ્ણ આપી શકે એમ છે, કેવલ કેવલ કૃષ્ણની કથા આપી શકે એમ છે, કેવલ ને કેવલ આ ભાગવત તમને આનંદ આપી શકે એમ છે. સુખ તો કદાચ મહેનતથી ને ભાગ્યથી પામી લેશો, પણ આનંદ કૃપા વગર મળતો નથી. આ ભાગવતની કૃપા થશે તો આનંદ પામશો. તો આ આનંદની યાત્રામાં 7 દિવસ આપણે સાથે જવાનું છે. મંગલાચરણ કરી અને કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુની, અમે નમન કરીએ છીએ પ્રભુને, કારણ કે નમનથી અધિક જીવ બીજું કાંઈ કરી શકે એમ નથી. તમે કદાચ પાઠ ન કરી શકો, સ્તોત્ર ન ગાઈ શકો, કીર્તન ન ગાઈ શકો, છતાંય ભગવાનની કૃપા તમારે મેળવવી હોય તો આજે તમને સાવ સહેલો ઉપાય બતાવું. શું કરવું કે રોજ બે હાથ જોડી માથું નમાવી ભગવાનને વંદન કરવા. વંદન પણ બહુ મોટી ભક્તિ છે. નવધા ભક્તિમાં શ્રવણમ કીર્તનમ વિષ્ણો સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ નવધા ભક્તિમાં વંદન પણ ભક્તિ કહી છે. વંદન કરતા પણ શીખવું. ઘણીવાર આપણે યુવાનોને ને ઘણા છોકરાને જોઈએ, ઇન્ડિયામાં તો એવું થાય, મંદિર જો રસ્તામાં આવે ને તો લોકો હોર્ન વગાડે. હવે હોર્ન વગાડવાથી કયું વંદન થાય, મને તો એ જ નથી સમજાતું. અહીંયા વિદેશમાં તો હોર્ન વગાડો તો એનું ઇન્સલ્ટ કર્યું કહેવાય, અપમાન કર્યું કહેવાય. ઘણી વાર ઇન્ડિયામાં જોઈએ ને ઘણા ઘણા ગામોમાં ને લોકોને પેલી અંધશ્રદ્ધા કહો કે ભય કહો, ઘણાને એમ થાય કે અહીંયાથી પાસ થાવ ને હોર્ન ન વગાડો તો તમારું કંઈક ખરાબ થઈ જાય. મને એમ થાય કે એ વ્યક્તિને રસ્તામાં ઊભો રાખી અને એક દિવસ માટે ઊભો રાખવો જોઈએ અને બધા હોર્ન વગાડી વગાડીને જાય ખબર પડે કે શું થાય છે. તો હોર્ન વગાડવાથી કોઈ ભક્તિ થતી નથી. ઘણી વાર લોકો આમ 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 કરીને કઈ ખબર નહીં શું કરીને જતા રહે, એ પણ પ્રણામ ન કહેવાય. પ્રણામ કરવાની આપણી મુદ્રા છે. મને તો ઘણીવાર ભારતમાં પણ એમ થાય, જો ભારતને લોકો, વિદેશના લોકો આવે ને તો આમ પ્રણામ કરે એકબીજાને ત્યાં ભારતમાં, અને ભારતની કોઈ સ્કૂલોમાં પ્રણામ કરતા શીખવાડતા નથી. બોલો, એકે સ્કૂલમાં નહીં.
તમને શેક હેન્ડ કરતા શીખવાડે યા સલ્યુટ કરતા શીખવાડે કે સ્ટેન્ડ અપ થતા શીખવાડે, પણ કોઈ સ્કૂલમાં મેં જોયું નથી કે પ્રણામ કરતા શીખવાડે, જેનાથી આખો ભારતનો પરિચય છે. ઉલટાના વિદેશના લોકો આવી ભારતમાં એકબીજાને પ્રણામ કરીને અભિવંદન કરે, પણ આપણે જ ભારતીયો એકબીજાને મળીએ ત્યારે પ્રણામ કરતા નથી, જે આપણા કલ્ચરનું પ્રતીક છે. અને હવે તો વિજ્ઞાન રીતે પણ લોકો કહે કે બને તો શેક હેન્ડ કરવાથી બચવું, કારણ કે એની અંદર કોઈ બેક્ટેરિયા હોય, વાયરલ હોય, આ હોય, તમને લાગી જાય, ઉલટાને બીમારી ફેલાય. એટલે દૂરથી કહે, દૂરથી પ્રણામ આપણે તો સારા. એટલે પ્રણામ એ ઉત્તમ મુદ્રા છે અને ભારતની આ સંસ્કૃતિનો પરિચય છે. એક વસ્તુ જો આપણે નક્કી કરીએ કે એકબીજા મળે, તમે જેને માનતા હોય, વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ કરે, યા જૈન હોય જય જિનેન્દ્ર કરે, યા જે જલારામ બાપા જય જલા, જે રીતે જે પણ અભિવાદન તમને જ્યાં જેની શ્રદ્ધા હોય, પણ હાથ જોડી જ્યારે કોઈ મળે તો ભગવાનને યાદ કરજો, એનાથી તમારું કલ્યાણ થશે. શેક હેન્ડ કરવાથી કલ્યાણ નથી, પ્રણામથી કલ્યાણ છે. પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. ભાગવતજીમાં કહ્યું ને, પ્રણામ કરવાથી શું થશે પરમાત્માને? ભાગવતજી છેલ્લે છેલ્લે ત્યાં કહ્યું છે સુતજીએ કે પ્રણામ કરવાથી ભગવાન તમારા બધા દુઃખોને હરી લેશે. હવે આ એક મુદ્રા, બીજું કાંઈ નહીં. ભગવાન આગળ બે હાથ જોડીને પ્રણામ કરવા, વંદન કરવા, આટલું કરવા માત્રથી ભગવાન દુઃખ હરે છે એમ ભાગવત કહે છે. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, એવા શ્રી કૃષ્ણ એમને અમે વંદન કરીએ છીએ. આ કૃષ્ણની કથા છે. અને કૃષ્ણને દરેક પાસાઓમાં તમે જુઓ, એના જેવો શ્રેષ્ઠી તમને કોઈ નહીં મળે, એના જેવો સંસારી તમને કોઈ નહીં મળે, એના જેવો કોઈ સુરવીર તમને નહીં મળે, એના જેવો સ્નેહી તમને નહીં મળે. કૃષ્ણ દરેક જગ્યાએ સેટ થઈ જાય છે. એ બાળકને પણ આનંદ આપે, યુવાનને પણ આનંદ આપે ને વૃદ્ધને પણ આનંદ આપે. જ્યારે બાલ લીલા સાંભળો તો બાળકને આનંદ થાય, જ્યારે તમે કૃષ્ણના ચરિત્રને જુઓ તો યુવાનને આનંદ થાય, અને જ્યારે ગીતાજીને સાંભળો તો વૃદ્ધને આનંદ થાય. દરેક અવસ્થાઓમાં, એ બ્રહ્મચારી હોય, ગ્રસ્ત હોય કે સંન્યાસી હોય, દરેકને આનંદ આપનારો કોઈ હોય તો એ કૃષ્ણ છે. એવા કૃષ્ણની કથા આપણે સાંભળીશું અને ગેરંટી તમને આપું છું. અને હું તો કથામાં હંમેશા શરૂઆતમાં જ કહું, પહેલા જ દિવસે બધાએ પોતપોતાની સેલ્ફી લઈ લેવી.
કારણ કે સાતમા દિવસે તમારો ચહેરો, તમારી આંખો, તમારી ભાવના, તમારો ઉત્સાહ, આ બધું જ કંઈક જુદું હશે. કારણ કે આ ભાગવતનો પ્રભાવ એવો છે. તમે જ અનુભવ કરશો કે સાતમા દિવસે અમારા મનની વૃત્તિઓ કંઈક જુદી છે. એ આનંદરૂપ પરમાત્માએ અમારા હૃદયમાં વાસ કર્યો છે એવો તમે પોતે અનુભવ કરશો. આ ભાગવત કાવ્ય
કે જે ક્ષણે આપણને એમ થાય કે પ્રભુ મારે તો તારી જરૂર છે, તારાથી કાંઈ નથી જોઈતું, ત્યારે ભગવાનને પણ એ જ ક્ષણે એમ થાય કે મને પણ તારી જરૂર છે, તારાથી કાંઈ જોઈતું નથી. પરસ્પર છે, અન્યોન્ય છે. અને એટલા માટે ભગવાન અહીંયા ભક્તોના પ્રપંચને હરી લેશે. આને છોડી શકાતું નથી, આને કેવલ ધરી શકાય છે. ભગવાન પ્રભુ અહંકાર પણ હું આપને ધરું અને મારું મમત્વ પણ. આ બ્રહ્મ સંબંધ શું છે? બ્રહ્મ સંબંધ આપણે જે લઈએ છે એ બ્રહ્મ સંબંધ એટલે અહમતા મમતાનું સમર્પણ કરીએ છીએ. હું અને મારાનું સમર્પણ એને કહેવાય બ્રહ્મ સંબંધ. કારણ કે ગીતાજીમાં ભગવાન કહે છે માયાથી કોણ મુક્ત થઈ શકે? કે મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. જે મારો થાય એ જ મુક્ત થાય. એટલે ભગવાનનો જે થાય. બાકી દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા. આ દુરત્ય છે અને તરવી અઘરી છે, કઠિન છે, પણ જે ભગવાનના શરણે જાય ભગવાન એને ઉગારે છે. તો આ દશમ સ્કંદની લીલા એ નિરોધ લીલા છે. 90 અધ્યાયમાં કથા કહી છે. મહાપ્રભુજી 87 અધ્યાયને સ્વીકાર કર્યો છે. અહીં પ્રભુ વિવિધ લીલા કરી અને ભક્તના ચિત્તનો નિરોધ કરશે. આપણે તો પહોંચી જઈએ સીધા ગોકુલમાં. નંદ મહોત્સવ ચાલી રહ્યો છે. ચારે બાજુથી એક જ ધ્વનિ ગુંજી રહી છે. ગોપી ગ્વાલ 18 શ્લોકમાં નંદ મહોત્સવનું વર્ણન ભાગવતજીમાં છે અને 18 શ્લોકમાં ભરી દીધો છે. આત્માનંદ ભૂષયા ચક્રો, માનો આત્માના શણગાર સજ્યા છે. બ્રજ ભયો મહેર કે પૂત, જબ યે બાત સુની, આનંદે સબ લોગ ગાવત ગણિત ગુની. હેરી હે નંદરાય કે આનંદ ભયો. જ્યારે એ ધ્વનિ ગુંજી છે બ્રજમાં, દહીં દૂધની મટકીઓ લઈને ગોપીઓ શણગાર સજીને ચાલી છે નંદાલયમાં. બધાઈ હે બધાઈ હે કરતી કરતી જાય, દહીં દૂધ ઉડાડતી જાય, નાચતા જાય વ્રજવાસીઓ, ગાન કરતા જાય. નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
દાઉજી કો ભૈયા ભયો,
જય કનૈયા લાલ કી,
દાઉજી કો ભૈયા ભયો,
જય કનૈયા લાલ કી,
રાધાજી કો ભયો,
જય કનૈયા લાલ કી,
રાધાજી કો સૈયા ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
એમ કહેવાય છે, રાવલમાં વૃષભાનજીને ત્યાં 2 વર્ષ અગાઉ એક કન્યાનો જન્મ થયો છે. જન્મ તો થયો પણ આંખો ખોલતી નથી. કોઈ જ્યોતિષને બોલાવીને પૂછ્યું કે આંખો ક્યારે ખોલે? કે આનો થનારો પતિ જ્યારે જન્મ લેશે એના સમાચાર એને મળશે ને ત્યારે આંખો ખોલશે. અને અહીંયા તો નંદ મહોત્સવની ધ્વનિ ગુંજી રહી છે નંદ ગામમાં, અને એનો અવાજ પહોંચ્યો રાવલમાં વૃષભાનજીને ત્યાં. અને ગોપોએ, રાવલના ગોપોએ સાંભળ્યું ને ભાગતા ભાગતા ગયા વૃષભાનજી પાસે અને કહેવાય, દે સુનો બાજે
ગોકુલ મંદિર
યશોદા કે પૂત ભયો.
જય કનૈયા લાલ કી,
અને રાવણના ગોપો ભાગતા ભાગતા આવ્યા વૃષભાનજી પાસે. કીર્તિજીની ગોદમાં રાધાજી પોઢેલા છે, હિંડોળે ઝૂલેતા વૃષભાનજી પાસે આવીને કહ્યું, બાબા, નંદ ગાંવ સે શોર આ રહા હૈ, વહાં નંદ બાબા કે વહાં લાલન કા પ્રાગટ્ય હુઆ હૈ. અને આ સાંભળતાની સાથે ખોળામાં રહેલા રાધાજી નેત્રો ઉઘાડી દીધા. કીર્તિજી સમજી ગયા કે આ તો કોને વરવાના છે અને ખૂબ દાન આપ્યા છે, વધાઈ મોકલી છે, થાળના થાળ મોકલાયા નંદ બાબાને ત્યાં વધાઈના. અને અહીંયાના તો નંદ ગામના વ્રજવાસીઓ તે એનું ભાન ભૂલી ચુક્યા છે. દહીં દૂધ ઉડાડતા જાય, નાચતા જાય, કૂદતા જાય અને ગાન કરતા જાય.
લાલ કી,
નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ બાબા મહામના બન્યા છે, મહામના બન્યા. નંદસ્તાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામના. આનંદ આવે ને ત્યારે માણસનું મન આપમેળે મોટું થઈ જાય. દુખી વ્યક્તિઓ જ દુનિયામાં દુઃખ વધારે છે. પ્રસન્ન રહેશો તો આમ કોઈને દુખી નહીં જોઈ શકે. તમને એમ થાય કે આનંદમાં વધારે આ દુનિયામાં દુઃખ. એમ પણ તમે કોઈને જઈને પોતાનું દુઃખ કહો ત્યારે પેલો સામેવાળો શું કહે? તમારું દુઃખ સાંભળીને મને બહુ દુઃખ થયું, એટલે એક દુઃખી વધ્યો ને દુનિયામાં. આનંદમાં તમે સેવામાં જોજો, પ્રસન્ન હશો તો મન ક્યાંય નહીં ભટકે, દુખી હશો તો મન તમારી જોડે નહીં, તમારું મન તમારું નહીં રહે. અને એટલે સેવામાં જાઓ ત્યારે પ્રસન્નતાથી જાઓ. પ્રસન્ન રહેવું એ મનનું તપ છે.
જય.
ભગવાન ગીતાજીમાં કહે, મન પ્રસાદ સૌમ્યત્વમ મૌનમાત્મ વિનિગ્રહ ભાવ સંશુદ્ધિ રીતિ એતત તપો માનસ મુચ્યતે. મનનું તપ છે પ્રસન્ન રહેવું.
કારણ કે મનનો સ્વભાવ છે દુઃખ ગોતવું. જોજો, ગમે ત્યાંથી ગોતી લે. પ્રસાદ તો બરાબર હતો પણ સલાડ નહોતો. હવે આને ક્યાં ગોતવા જવાનું? આને રાજી રાખવો કઈ રીતે? મન તો પેલા ઉંદર જેવું છે, એને મહેલમાં છોડો તો ત્યાંય કાણું ગોતી લે. આ મનનો સ્વભાવ છે, દુઃખી રહેવું ગમે છે. મનનું તમારે તપ કરવું હોય તો નક્કી કરો, આજે Ekadashi છે, મેં વ્રત કર્યું છે, પણ મારું તપ છે કે મેં 10 ઇન્દ્રિયોનો તો વિચાર કર્યો, 11નું મન, આજે આખો દિવસ હું દુઃખી નહીં થાઉં, પ્રસન્ન રહીશ. બહુ અઘરું છે, કઠિન છે, પણ એકાદશીએ હું દુઃખી નહીં થાઉં એ નક્કી કરી. આ મન તપ કરશે. મન પ્રસાદ, સૌમ્યત્વ, મૌનમ. મૌન રહેવું એ વાણીનું તપ નથી, એ મનનું તપ છે. મૌન રહેવાથી મન પવિત્ર થાય છે. અને મૌન એટલે ચૂપ રહેવું નહીં. મૌનનો અર્થ થાય માંગ વગરના થવું. આજે મારી મનમાં કોઈ માંગ નહીં જાય, આજે મારી મનમાં કોઈ મહાન મહેચ્છાઓ પ્રગટાવીશ નહીં, એ જ મૌન છે. બાકી તો ચૂપ રહીને કેટલા કામ કરાવી લે, આપણે ઈશારાથી બધું કરાવી લે. અને ઘણી વાર તકલીફ શું થાય કે આપણે મૌન રાખીએ તો સામેવાળા ચૂપ થઈ જાય. અરે કામ તો ખુલ્લા જ છે, એ લોકો ઈશારાથી વાત કરે, તું તો અમે તો બોલો, કાનમાં તો સંભળાય જ છે, અમારે બોલવાનું. પણ મૌન રાખવું, એનાથી મન પવિત્ર થાય. અહીંયા મહાબના બન્યા છે નંદ બાબા, એટલું દાન જે મળે એને આપતા જાય, આપતા જાય, આપતા. જો આ છે, જેના ઘરે ઠાકોરજી વિરાજતા હોય ને એનું મન મોટું હોવું જોઈએ, એ મહામના હોવો જોઈએ, એ આપવાની વૃત્તિ વાળો હોવો જોઈએ. ખૂબ આપ્યું છે. વ્રજવાસીઓ હવે તો બચી બચીને ભાગે છે, કારણ કે જ્યાં જુએ ત્યાં પકડીને એને આપે. ઘર ભરાઈ ગયા, રાખવું ક્યાં? અને આખો નંદાલયનો ચોક તો ભરાઈ ગયો છે અને સખાઓ પાછળ ઉભા છે, ગોપીઓથી ભરાઈ ગયો ચોક. આજે પણ હવેલીઓમાં, મંદિરોમાં એવું જ થાય ને, ગોપીઓથી ચોક ભરાઈ જાય. ગોપો તો બિચારા પાછળ ઉભા ઉભા ઊંચા થઈ થઈ દર્શન કરતા હોય. અરે કરવું શું? ગોપો ભેગા મળીને વિચાર કરે, આપણને દર્શન કેમ થાય? અંદર સોનાના પાલને ઠાકોરજી ઝૂલી રહ્યા છે. એકે કહ્યું, જો આ દિવાલ છે ને, એકની ઉપર બીજો, બીજાની ઉપર ત્રીજો ચડી જાય તો દિવાલ પરથી દર્શન થાય. પેલો કે વાત બિલકુલ બરાબર, પણ નીચે કોણ રહે? કારણ કે ઉપર ચડે એને તો થાય, નીચે રહે એને દર્શન ક્યાંથી થાય? એક દુબળો પાતળો ગોપ હતો, જો મારે કારણે તમને દર્શન થતા હોય તો નીચે ઉભો રહેવા તૈયાર છે. પેલો નીચે ઉભો રહ્યો, એની ઉપર બીજો, ત્રીજાની ઉપર ત્રીજો ચડ્યો તો ખરા, પણ ગોપીઓએ પલ્લું એવું ઘેરી રાખ્યું છે, કોઈને દર્શન થતા નથી. ઠાકોરજીએ વિચાર કર્યો કે આ મારો દાસ, આ એનો દાસ, આ તો દાસાનો દાસ, તો દાસાનો દાસ પર તો પહેલી કૃપા કરવી જોઈએ. સામે એક બારી હતી, ધક્કો લાગ્યો અને ખુલી, અને સામે જ પલ્લાના દર્શન નીચે ઉભેલા ગોપને થઈ ગયા. અને એ તો આનંદમાં આવીને કૂદવા લાગ્યો, એના ઉપરવાળા નીચે. નંદ ઘેરા
કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
બ્રજ મેં આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી દિયે ઘોડા દિયે,
और दिए पालकी,
હાથી દિયે ઘોડા દિયે,
और दिए पालकी।
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ
અને આ ધ્વનિ પહોંચ્યો છે વૈકુંઠમાં. અને દુનામાં દહીં લઈને આવ્યા નારદજી અને લક્ષ્મીજીને કહો પ્રસાદ. શેનો પ્રસાદ? તો આપણે ત્યાં તો એમ કહેવાય હવેલી પરંપરામાં કે આ ત્રણ વસ્તુ જેને નથી પામે એને શું આનંદ પામે? એક નંદ મહોત્સવનું દહીં, બીજો ડોલનો ગુલાલ અને ત્રીજો અન્નકૂટની સખડી. આ ત્રણ જેને નથી પામે એને તો શું આનંદ પામ્યો છે? આપણી હવેલી પરંપરામાં તો આના વિશેષ મહોત્સવ ઉજવાય છે. કહ્યું શેનો પ્રસાદ છે? કે આપના પ્રતિ બાળક બનીને પ્રગટ થયા એનો પ્રસાદ છે. અને નારદજી કહેવા લાગ્યા કે મેં તો બધા જ અવતારોના દર્શન કર્યા છે, પણ આ વખતે પ્રભુએ જે સ્વરૂપ લીધું છે આવું સુંદર સ્વરૂપ તો ક્યારેય જોયું નથી. એટલી પ્રશંસા કરી, એટલી પ્રશંસા કરી. લક્ષ્મીજીને થયું, નારદજી મને પણ કંઈક ગોઠવી આપો ને, કોઈ વીઆઈપી પાસ ગોતી આપો ને, મારે દર્શન કરવા જવું છે, કેમે કરીને વ્યવસ્થા કરી આપો. નારદજી કે વાત બધી ઠીક છે, પણ આમ લક્ષ્મી બનીને તો આપને કોઈ વૃંદાલયમાં ઘૂસવા નહીં દે, કારણ કે ત્યાં તો અનંત લક્ષ્મીઓ છે, વ્રજલક્ષ્મીઓ, લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિ, સહસ્ત્ર લક્ષ્મીઓ છે. શું કરું? તો કે અહીંયા રાણી બનીને જશો તો સેવા નહીં મળે, દાસી બનીને જશો તો સેવા મળશે. અચ્છા, તો શું કરું? બે લેવલમાં લઈ ગયા. લક્ષ્મીજીને માલણનો વેશ ધરાવ્યો, હાથમાં ફૂલોની છાબ આપી, કહ્યું કે હવે જાઓ વૃંદાવન. કોઈ પૂછે કે શેના માટે આવ્યા તો કહેજો કે નંદ બાબાની માલણ છું ને તોરણ બાંધવા આવી છું, વધાઈ લેવા આવી છું. લક્ષ્મીજી તો ચાલ્યા. જ્યાં પ્રવેશ કરવા જાય બધા જ ગોપીઓ આડા ઉભા રહી ગયા. કોણ છો, ક્યાં જાઓ છો, શું કામ છે? ગભરાયા લક્ષ્મીજી, અરે ક્યાંક મને ઓળખી ન જાય. ગભરાતા ગભરાતા કહ્યું કે અરે નંદ બાબાની માલણ છું ને વધાઈ લેવા આવી છું. અચ્છા, વધાઈ જોઈએ છે. લક્ષ્મીજી નામ ઝોલી પકડાવી. જે શણગાર ગોપીઓએ પહેર્યા હતા બધા લક્ષ્મીજી ઝોલીમાં ભરી દીધા. લક્ષ્મીજી ઝોલી જુએ, ગોપીઓને જુએ, ઝોલી જુએ, ગોપી જુએ, મનમાં વિચાર કરે આ આખી દુનિયા મારી આગળ ઝોલી ફેલાવે, ધન્ય છે આ ગોપીજનો જે લક્ષ્મીની ઝોલી ભરી દે છે. ખૂણામાં જઈને શણગાર નાખ્યા છે. નાચી રહેલા, કૂદી રહેલા ગોપોની આગળ નારદજીને કહ્યું તમે રસ્તો કરો. નારદજી અટો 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 કરતા રસ્તો કર્યો. લક્ષ્મીજીને અંદર પ્રવેશ કરાવ્યો, બહારથી બંધ કર્યો અને ભીડ બહાર હજારો વ્રજ ભક્તોની ઊભી છે. લક્ષ્મીજી અંદર પ્રવેશ કરી ગયા અને સામે જુએ તો નિજ મંદિરના સોનાના પારણામાં લાલન ઝૂલી રહ્યા. યશોદાજી સોનાની દોરીથી ઝુલાવે છે. અને જ્યાં પ્રભુના મુખારવિંદ તરફ દ્રષ્ટિ પડી લક્ષ્મીજીની, મોહિત થઈ ગયા. નીલ મણિ શ્યામ વર્ણ અલૌકિક સ્વરૂપ, ઘુંઘરાળા નાના નાના કેશ છે, સુંદર નાસિકા, કમળની પાંખુડી જેવા નેત્રો છે. અને નેત્રથી લક્ષ્મીજી તરફ દ્રષ્ટિ કરી, લક્ષ્મીજી તો એવા મોહિત થયા, અરે આવું સુંદર સ્વરૂપ તો ક્યારેય જોયું નથી, લાવ સાષ્ટાંગ દંડવત કરું. અને સાષ્ટાંગ દંડવત કર્યા, એમાં તો હજારોની ભીડ અંદર પ્રવેશી ગઈ. લક્ષ્મીજીને આવતા બધાએ જોયા, જતા કોઈએ ન જોયા. શ્રયત ઇન્દિરા સસ્વદત્ર, લક્ષ્મીજીનો અખંડ વાસ થઈ ગયો. તત આરભ્ય નંદસ્ય વ્રજ સર્વ સમૃદ્ધિમાં, વ્રજની સમૃદ્ધિ અનેક ગણી વધી ગઈ. વ્રજવાસીઓ નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે. નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
વ્રજ મેં આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
ઘણા વૈષ્ણવ પૂછે કે આટલું ઉછાળો છો કેમ નંદ મહોત્સવમાં? એના કરતા બધાના હાથમાં એક એક આપી દેતા હો તો આ ઉછાળો અને બધા દોડી દોડીને લૂંટે. એનું કારણ જ એ છે કે આ જે અવતાર છે ને એ કૃપા વાટનારો નથી. કારણ કે વાટે ને તો વાટનારા પર છે કે કોને કેટલું આપવું. આ તો કૃપા લૂંટાવનારો અવતાર છે, એટલે લૂંટનારા પર રહે કે કેટલું લૂંટી લેવું. આ કૃષ્ણ સ્વરૂપ એવું છે, લૂંટાવવા આવ્યું છે, વાટવા નથી આવ્યું. વાટે તો ગમતાને વધારે, અને ન ગમતાને ઓછું આપે તો પક્ષપાત થઈ જાય, ભેદભાવ થઈ જાય. આ તો ઉછાળે છે કૃપાને કે જેનામાં જે લૂંટવાનું સામર્થ્ય હોય લૂંટે, એટલા લૂંટાવવામાં. પણ જ્યારે વ્રજમાં સમાચાર મળ્યા ને વ્રજભક્તોને કે નંદ ઘર આનંદ થયો, ત્યારે દરેક વ્રજવાસીઓને એમ લાગ્યું કે અમારા ઘરે પ્રભુ પ્રગટ થયા. અને જ્યારે ભગવાન હૃદયમાં આવે ને ત્યારે આપવાની ઈચ્છા થાય. દરેકને એમ થયું કે હું કંઈક આપું, તો વ્રજમાં લેનારું કોઈ રહ્યું જ નહીં, બધા આપનારા હતા અને કોઈ લેનારું ન રહ્યું. એટલે વ્રજવાસીઓ ઉછાળવા લાગ્યા, નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા.
જય કનૈયા લાલ,
નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
વ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
વ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
અને આ ધ્વનિ પહોંચ્યો છે કૈલાસ પર. મહાદેવજી જ્યાં સમાધિમાં બિરાજમાન છે. શબ્દો કર્ણમાં પડ્યા અને સમાધિ તૂટી મહાદેવ.
કનૈયા લાલ,
ચારે તરફ જોવા લાગ્યા, ધ્વનિ કહાં સે આए, કહાં સે આ રહી હૈ શોર? ઇતને મેં નારદજી આએ और कहने લગે, અરે આપ જિનકા ધ્યાન ધર રહે હો વહી પ્રભુ બ્રજ મેં નારદ બન કે પ્રગટ હુએ. અને જ્યારે જ્યારે ભગવાનનો અવતાર થાય ત્યારે નારદ મહાદેવજી અચૂક પધારે.